એકવાર અમને લિફ્ટમાં બોલાવવામાં આવ્યા. પેલી વ્યસ્ત ભાભી તમારી બાજુમાં રહે છે તે કોણ છે? હું તમારી પાછળ છું અને હું શું તમારે મારી તમારે વાત કરવી છે જોઈએ તો ચાલો જોઈએ. વાર્તા શરૂ કરો મિત્રો, મારું નામ અમિત છે. હું 28 વર્ષનો છું. હું ગુજરાતનો છું. રહેવાસીઓને દરરોજ જીવનમાં જીવવું જોઈએ કે શરીર પર શક્તિ છે. આ વાર્તા મારા ફ્લેટની છે. જલપા હાટ તમની નામના ગામના એક ભાભી રહે છે. તેમની ઉંમર 37. બાલ્કની પાસે મમ્મી તો છે પણ તું આ ફોટામાં ખૂબ જ સુંદર લાગે છે. એવું લાગે છે કે કોઈ સુંદર મોડલ તમારી સામે જોઈ રહી છે. તમારા પરિવારમાં તમારા પતિ અને બાળકો છે. જલપા ભાભી મારી સામે મરી રહી છે. હું તમારો છું પણ ક્યારેય મને ખબર ન હોતી. મેં જોયું કે ક્યારેય એવી અપેક્ષા નહોતી રાખી કે એક દિવસ આ સ્વપ્ન સાકાર થશે. પણ મને ખબર હતી કે હું એ વ્યક્તિ છું પણ હું તને ફરી એકવાર સ્પર્શ કરવા માંગુ છું. લિફ્ટમાં તમે મને ખાલી રહેવાનું કહો છો. હું પહેલીવાર લિફ્ટમાં હતો, તેથી મારે થોડું ધ્યાન રાખવું પડ્યું. મેં તમને કહ્યું હતું કે હું તમને મારો નંબર આપીશ. જો તમને કોઈ મદદની જરૂર હોય તો. શું મેં તમને ફોન કર્યો? હું ઘણા સમયથી પરિસ્થિતિથી વાકેફ છું. કોઈ દિવસ રાહ જુઓ. ભાભી, ફોન કરવાની જરૂર નથી. પણ ભાભીએ મને ફોન ન કર્યો અને હું એક દિવસ માટે મરી ગયો છું. હું ઓફિસમાં હતો અને તમે મને મેસેજ મોકલ્યો. મેં તમને હેલો કહેતા જોયા. હું ખુશ થયો. હું તમારી સાથે લાંબા દિવસો સુધી વિશે વાત શરૂ કરીશ. સુધીર એક દિવસ સુધી મારી સાથે વાત કરી રહી હતી. તેને મને 10 ફોટો મોકલ્યો. તેનો કાળા રંગની સાડી પહેરી હતી. પણ તમે તે ફોટા પર જવાબ આપો. તું ખૂબ જ સુંદર છે. તે મને સ્મિત ઇમોજી આપ્યું. તે દિવસે ઘરની સંભાળ રાખનાર વ્યક્તિએ વાત શરૂ કરી. આપણા બાળકો નિકટતાથી માર્યા જઈ રહ્યા છે. એક વાતચીત દરમિયાન મેં કહ્યું, હું તને પ્રેમ કરું છું, પણ જો તું આ કહે છે તો હું તારા બાળક વિશે વિચારી રહ્યો છું. તમારા પ્રશ્નનો જવાબ હતો. મને 4 દિવસથી આ વાતની ખબર નહોતી. અમે સામાન્ય વાતચીત કરી અને થોડા દિવસો માટે દૂર રહ્યા. અને તમે મને મારી નાખ્યો પણ મેં તમારા પ્રેમનો સ્વીકાર ન કર્યો. એક ખુલીને વાતો મેળવો કે લાગ્યા હતા. એક દિવસ દરમિયાન ભાભીએ મને પતિ કેમ કહ્યું? કહુના કાળા અવાજને કારણે પતિનું મોત થયું હતું. હું ખૂબ જ પરેશાન છું. આ સમયે ઘરે કોઈ બીજું નથી. જ્યારે તમે ઘણા સમય પછી ઘરે પહોંચો છો ત્યારે તમે ઘરે નથી હોતા તો દરવાજો ખુલ્લો છે. હું સીધો અંદર ગયો હતો. મારી પાસે પણ તમારી જેમ જ હતું અને હું અંદર આવ્યો તો તું તારા ઘરની અંદર હતો. મેં દરવાજા બંધ કરી દીધા હતા અને તે સમયે ભાભીએ કાળો ડ્રેસ પહેર્યો હતો. હું તેની પાછળ આવ્યો. ભાભીએ મને પકડી લીધો અને હું તેની સાથે આવવા માંગતો હતો. છેવટે બીજ બનવું. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને ફક્ત મનોરંજન માટે છે. કોઈ પણ ધર્મ સાથે સંબંધ નથી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જરૂરથી કરી દેજો. કાલે ફરી મળશે નવા વિડીયોમાં.